અમદાવાદ સરદાર પટેલ એરપોર્ટ ખાતે લાઈવ ક્રિકેટ માટેની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ક્રિકેટ રસિયાઓ માટે અદ્ભુત મનોરંજન વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એરોફેન બોક્સના લોન્ચ સાથે મુસાફરો અને અમદાવાદીઓ હવે હવાઈ અડ્ડા T1 આગમન પર મેચ ડે વાતાવરણનો અનુભવ જીવંત માણી શકે છે. એરપોર્ટ પર એરોફેન બોક્સનો અનુભવ ક્રિકેટ સિઝન 25 એ સુધી દરરોજ માણી શકશે. એરપોર્ટ પર મુસાફરો અને મુલાકાતીઓ સૌથી રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટની મજા મન ભરીને માણી શકે છે. મિત્રો અને પરિવાર સાથે તેઓ અવિસ્મરણીય યાદોને જીવંત કરી શકે છે. એરોફેન બોક્સ એક્ટિવિટીઝ અને આકર્ષણોની શ્રેણી પ્રદાન કરે છે, જેમાં સમગ્ર ઇવેન્ટ દરમિયાન વિશિષ્ટ ઇનામો જીતવાની તકો સાંપડાશે. સત્તાવાર ટીમ મર્ચન્ડાઇઝની એક્સેસ થકી ક્રિકેટ રસિયાઓ ભરપૂર મનોરંજન માણી શકે છે. મનોરંજક રમતો અને પ્રવૃત્તિઓથી લોકોની ઉત્સુકતા જળવાઈ રહેશે. ખાસ કરીને ગુજરાત ટાઇટન્સના મેચના દિવસો અને સપ્તાહના અંતે તમારી મનપસંદ ટીમ માટે ઉત્સાહ દર્શાવતી વખતે સ્વાદિષ્ટ અને આરામદાયક ખોરાક એક અનોખા અને અદ્ભુત મનોરંજનથી એરપોર્ટ ક્રિકેટ ફીવરથી ગુંજી ઉઠશે.